પ્લીઝ કૌશિકભાઈને વિનંતી કરીશ કે તમને ત્યારબાદ જલ્દી આવજો, જેના નામ બોલાવાય ને ફટાફટ સ્ટેજ ઉપર વહી આવજો ભાઈ. ત્યારબાદ સુમિતભાઈ જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર આવે. સુમિત, સુમિતભાઈ તાળીઓ તો પાડો.
હા ભાઈ, આવો સરસ કાર્યક્રમ નાનો છે થોડોક, પણ આ મોટો થતા વાર ન લાગે ને. જેટલા પણ ક્રિએટર બેઠા છે ને એ કાંઈ ને કાંઈ રીતે એમ કહી શકાય કે બધા મોટા જ ક્રિએટર છે, કોઈ નાનું છે જ નહીં ભાઈ. અમે તમારા લેવલમાં છીએ, બધા સેમ છીએ, પણ આપણે એકબીજાને પ્રોત્સાહન આપશું તો તમને પ્રોત્સાહન આપશે. એટલે જ્યારે પણ કોઈ ક્રિએટરનું અહીંયા નામ બોલવામાં આવે તો પ્લીઝ બધાને નમ્ર વિનંતી કરીશ, રિક્વેસ્ટ કરીશ કે બધા પોતપોતાની રીતે તાળીઓ પાડજો, કેમ કે તમારો જ્યારે વારો આવશે ત્યારે તો જ સપોર્ટ મળશે. એટલે બધા એકબીજાના સપોર્ટથી જ આપણે આગળ જાવી છીએ. તો પ્લીઝ બધાને રિક્વેસ્ટ કરી કે જ્યારે ભાઈ અહીંથી નામ બોલવામાં આવે ત્યારે થોડોક સન્માન આપે બધાને અને મજા આવશે. ચાલો આગળ કાર્યક્રમ વધારીએ.
અરવિંદભાઈને વિનંતી કરીશ. ખુશી ઓફિશિયલ નરેશભાઈ મેરને વિનંતી કરીશ. ત્યાર પછીના યુટ્યુબ વ્લોગર છે ભૈલુ મકવાણા. કૌશિકભાઈ બાંભણિયાને વિનંતી કરીશ કે તેઓ ભૈલુભાઈને એવોર્ડ અર્પણ કરે. તાળીના ગડગડાટ ચાલુ રહે.
ત્યાર પછીના વિડીયો ક્રિએટર આવશે સુમિત ફિટનેસ.
ભાઈ ડોડિયા જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર પધારે ફટાફટ ને તમને એવોર્ડ લઈ જાય. તાળીના ગળગળા સવારે ભાઈ.
આમાં કઈ ખબર ચાલુ જ છે આમાં.
ત્યારબાદ મનીષાબેન ડોડિયા પણ આવી આવી. મનીષાબેન ડોડિયા પહેલી વાર આવ્યા એટલે ભાઈ થોડો પ્રોબ્લેમ રહે. તેમને એવોર્ડ અર્પણ કરશે અરવિંદભાઈ. અરવિંદભાઈને વિનંતી કરીશ. ત્યારબાદ શિલ્પાબેન, તેમને એવોર્ડ તેમની એવોર્ડ અર્પણ કરશે છે વિક્રમભાઈ ચૌહાણ. કાંઈ વાંધો નહીં. દક્ષાબેન દેવાંશીબેન ભાઈયાને વિનંતી કરી તો ફટાફટ સ્ટેજ ઉપર પધારે. તેમની એવોર્ડ અર્પણ કરશે દક્ષાબેન જેઠવા. ત્યારબાદ મનીષાબેન પરમારને વિનંતી કરી ફટાફટ સ્ટેજ ઉપર પધારે.
ઉતરવા તો
તેમ હાલો, તેમની એવોર્ડ અર્પણ કરશે વિક્રમભાઈ ચૌહાણ. તાળીના ભાઈ ગળગળા શરૂ રહે, કારણ કે બેન છે ને એક જ છે એટલે. ત્યારબાદ આવશે રિંકલબેન ડોડિયા. રિંકલબેન ડોડિયા. એનું સન્માન.
કરશે નટુભાઈ રાઠોડ, નટુ દાદા રાઠોડ.
ત્યારબાદ મેરુ મકવાણાને વિનંતી કરીશ, જલ્દીથી એવોર્ડથી સન્માનિત કરશે નટરાજભાઈ મકવાણા. ત્યારબાદ પરેશ પરેશ પાયલ લોગ સ્ટેજ પર પધારે. એમને એવોર્ડથી સન્માનિત કરશે દક્ષાબેન જેઠવા. તાળીઓ ચાલુ રાખો ભાઈ, બધાને વાર આવશે ભાઈ. ત્યારબાદ પંકજ ભીલ યુટ્યુબર બ્લોગર, એમને વિનંતી કરીશ જલ્દીથી સ્ટેજ પર પધારે. એમને એવોર્ડથી સન્માનિત કરશે નરેશભાઈ મેર.
મહેનત કરતા રહો એટલે જરૂર સફળ થશો. તો પ્લીઝ જ્યારે પણ જ્યારે નામ અહીંયા બોલવામાં આવે ને ત્યારે તાળીઓ પાડજો, તમને પણ મજા આવે. એકાદું રીલ્સ તમારે બનાવવી તો કાયમ આવે તમારે ભાઈ. એટલે પ્લીઝ બધા તાળીઓ પાડો ને પછી તમે આવું નોર્મલ વિડીયો નાખો તો સારું ન લાગે. એટલે બધા જ સપોર્ટ કરો ને તો મજા આવશે. અને ભવિષ્યમાં જતીનભાઈને એની આવું આયોજન કર્યું તોય તે સારી વાત કહેવાય. આવું આયોજન કરવું તોય ભાઈ બહુ અઘરું છે, પણ ભવિષ્યમાં આનાથી પણ મોટા મોટા સારા સારા કાર્યક્રમ કરે જતીનભાઈ. તો પ્લીઝ બધા સપોર્ટ, સાથ સહકાર થોડોક આપજો.
આભાર.
ત્યારબાદ શંકરભાઈ મકવાણાને વિનંતી કરીશ, એમને એવોર્ડથી સન્માનિત કરશે દલપેશભાઈ ભીલ.
અલ્પેશભાઈ ભીલ ફટાફટ સ્ટેજ ઉપર પધારે.
અમારે ગમે તારા કાર્યક્રમ હોય ને ત્યારે સાઉન્ડમાં હે ને એનું જ સાઉન્ડ, એટલે કઈ બોલવાનું અમારે હોય નહીં. ભાથીજી સાઉન્ડ તમે નામ તો સાંભળ્યું હશે. ફટાફટ ધર્મેશભાઈ ભીલને વિનંતી કરીશ કે ભાઈને એવોર્ડ આપે.
અહીંયા અમારો અવાજ તમારા સુધી પહોંચાડે છે એવું ભાથીજી સાઉન્ડ, એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. ત્યારબાદ કાજલબેન હરેશભાઈ રાઠોડ સ્ટેજ પર પધારે.